નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ એપીએમસી ચૂંટણીમાં કોંગ્રેસને મોટો ફટકો. એપીએમસીના છ કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા. ધારાસભ્ય શૈલેષ મહેતાના હાથે પહેર્યો ભાજપનો ખેસ. એપીએમસીના ચેરમેન દિલીપ પટેલ પણ ભાજપમાં જોડાયા. ઘણા વર્ષોથી દિલીપ પટેલનો એપીએમસીમાં છે દબદબો. ચાલીસ વર્ષથી દિલીપ પટેલ કોંગ્રેસ પ્રેરિતથી લડતા હતા ચૂંટણી. કોંગ્રેસ પ્રવીણ ડબ્બી ટીમ્બી પણ ભાજપમાં જોડાયા. ભાજપે તમામને મેન્ડેટ આપી ભાજપમાં જોડ્યા. ભાજપ કોન્સેસ પ્રક્રિયાનો થયો ધબડકો. ડભોઈ એપીએમસી ચૂંટણીમાં કોંગ્રેસને મોટો ફટકો. એપીએમસીના છ કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા. ધારાસભ્ય શૈલેષ મહેતાના હાથે પહેર્યો ભાજપનો ખેસ. એપીએમસીના ચેરમેન દિલીપ પટેલ પણ ભાજપમાં જોડાયા. ઘણા વર્ષોથી દિલીપ પટેલનો એપીએમસીમાં છે દબદબો. ચાલીસ વર્ષથી દિલીપ પટેલ કોંગ્રેસ પ્રેરિતથી લડતા હતા ચૂંટણી. કોંગ્રેસ પ્રવીણ ડબ્બી ટીમ્બી પણ ભાજપમાં જોડાયા. ભાજપે તમામને મેન્ડેટ આપી ભાજપમાં જોડ્યા. ભાજપ કોન્સેસ પ્રક્રિયાનો થયો ધબડકો.